શું સાહેબ?
આવો.
હા.
શું થાય છે સાહેબ?
બસ જો આ કમરમાં હબાકા બોલે, હબાકા સવારના.
સવારના કબાકા બોલે છે?
હબાકા, હબાકા.
હબાકા, ઠીક.
હબાકા.
આમ થોડાક આમ વાંકા થાવ.
દુખે પણ.
દુખે, દુખે. આ નવરાત્રીમાં તમે જાઓ ને તો ઓલી બાયું આમ સકડીઓ મારતી હોય ને આમ કરે તો આપણે આમ ન કરાય. એને રોજનું હોય. તમારા કમરના મણકા સટકી જાય આમના.
શું કરવું?
હવે હું કરું હું? આપણે સીધા સીધા જોવાય, આમ જય અંબે જય અંબે કરાય. એની વાંહે કાંઈ ફરવું કાંઈ જરૂરી નથી. હવે અડધા તો ધોળા આવ્યા છે આમાં.
બીજા
હવે આપણી કડ છે ને ઈ નો ખમીએ કે લોડ, એટલે બધા સ્પેર પાર્ટ છૂટા થઈ જાય. એક કામ કરો, આનો એક્સરે કરાવવો પડશે.
દવાથી નહીં હાલે?
દવાથી નો હાલે. હાલો, તમે એક્સરે રૂમમાં જાઓ, હું આવું છું. નવરાત્રીમાં હેઠા બેહે નહીં ને બાયું જોયું નથી ને વાહે ગયા નથી ને પછી કે સાહેબ હબાકા આવે.
A few moments later.
શું છે સાહેબ, એક નંબર છે ને?
હું એક નંબર? આ તમારી કડીમાં વાંદો ગરી ગયો છે, વાંદો કાઢવો પડશે.
આ કડીમાં વાંદો જાય કેવી રીતે?
એ ગમે ત્યાંથી જાય, વાંદાને જાવું છે ને, ગમે ત્યાંથી રસ્તો કરીને ગળી જાય. બોલ, તમારે વાંદો કાઢવાનું કામ ને, વાંદો કાઢવા માટે તમારી કડીનું ઓપરેશન કરવું પડશે. જાઓ, તમે 10,000 રૂપિયા રિસેપ્શનમાં જમા કરાવી દો.
સાહેબ, આ ગીડો વાંદો.
એ ગળી ગયો હોય, જાઓ. નવરાત્રીમાં ગમે ત્યાંથી વાંદો ગળી જાય, ધ્યાન ન રાખો તો. કરાવી દીધા જમા?
હા સાહેબ, જમા કરાવી દીધા.
બરોબર.
પણ સાહેબ, વાંદો એની કમરમાં નહીં, આપણે એક્સરે મશીનમાં ગરી ગયો છે.
જો સાહેબ, જુઓ, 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 કાંઈ કામ હોય કાંઈ? મારા 10,000 લાવો.
શાના 10,000?
સાહેબ, હવે જમા કરાવો, વાંધો કાઢો ને, વાંધો સાહેબ નહીં.
પણ વાંદો તો કાઢવો પડશે ને, મશીનમાંથી વાંદો કાઢવાના તો ઓલો પૈસા લે ને. વાંદો તો કાઢવો પડશે ને મશીનમાંથી, તે એના પૈસા ઓલા દેવા પડે કે નહીં?
દેવા.
તો આલ્યો, આ છે ને, આ હવા હાન પીજો, એટલે થોડુંક કળતર થઈ ગયું હોય ને એ ઓછું થઈ જાય. સ્નાયુનો દુખાવો હોય ને તો, હો.
बड़ा हरामी हो।
આવજો.
સાહેબ, 10,000 વાંધા.
આ બોટલ પીજો એટલે સારું થઈ જાય, હો. સ્નાયુનો દુખાવો છે અને નવરાત્રીમાં જાવ ને તો બાયું હામું જોતા નહીં, ઈ જેમ કરે એમ કરતા નહીં, હખે હુઈ જાયજો, અંબેમાનું નામ લેજો.